નમસ્કાર મિત્રો, ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતથી ફેમસ થનાર ગુજરાતી સિંગર કિંજલ દવે મુશ્કેલીમાં મુકાઈ છે. આ જ ગીત મામલે કિંજલ દવેને કોર્ટે ઘણીવાર નોટિસ ફટકારી હતી. જે ગીતથી કિંજલ દવેને જબરદસ્ત લોકપ્રિયતા મળી તે જ ગીત મામલે કિંજલ દવેને સિટી સિવિલ કોર્ટે એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સાત દિવસની અંદર રૂપિયા એક લાખ અરજદારને ચૂકવવા કોર્ટનો ઓર્ડર કર્યો છે. ઉલ્લેખનીય છે કે કિંજલ દવેએ કોર્ટમાં બિનશરતી માફી માંગી હતી. જોકે કોર્ટે કહ્યું કે કિંજલ દવેએ હજારો લોકો સામે આ ગીત ગાયું છે અને પૈસા કમાવ્યા છે, માટે માફી યોગ્ય નહીં. ઓસ્ટ્રેલિયાના ગુજરાતી સિંગર કાર્તિક પટેલે સિટી સિવિલ કોર્ટમાં ચાર ચાર બંગડીવાળા ગીતના કોપીરાઇટ મામલે વાંધો ઉઠાવ્યો હતો. મૂળ આ ગીતના રચયિતા અને સિંગર એવા ઓસ્ટ્રેલિયાના સિંગર કાર્તિક પટેલ જે ચાર ચાર બંગડીવાળા ગીત પોતાનું હોવાનો દાવો કરી રહ્યો હતો. આ ગીતનું ક્રેડિટ મૂળ સિંગર એટલે કે તેને પણ મળવી જોઈએ. આ ગીતને લઈને કિંજલ દવે સામે સૌથી પહેલા રેડ રિબને કોમર્શિયલ કોર્ટમાં દાવો કર્યો હતો. પછી કોર્ટે તેમને સત્તા નહીં હોવાથી સિટી સિવિલ કોર્ટમાં દાવો કરવા કહ્યું હતું. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.